ફોટામાં ખાલી લખેલા છે.
એનો આખો શ્લોક છે ને એ કામ છે.
અચ્છા.
મત્સ્ય, કુર્મ, વરાહ, નૃસિંહ. અહીંથી છે મત્સ્ય, એમ ઉપરથી એમ.
પહેલા આમ લીધો, હવે પાછો આમથી આમ લઈએ એમ. બીજો વીડિયો.
સ્ટોરી આવી. બહુ એટલે ફટાફટ ફટાફટ પતી.
રામની મૂર્તિની જે પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, જેના જેવી આબેહૂબ મૂર્તિ રામપુર અત્રે રામપુરા રણછોડજી રાયની મૂર્તિ આબેહૂબ મૂર્તિ આવેલી છે. એ વર્ષો જૂની, લગભગ 100 વર્ષ જૂની આ પ્રતિમા છે. અને અહીંયા ઉત્તરવાહિની કિનારે લોકો પરિક્રમામાં અહીંયાથી જ જાય છે અને જેનાથી આખી પરિક્રમા ન થઈ શકે એને આ પંચકોશી પરિક્રમાથી કરવાથી આખી નર્મદાનું ફળ મળે છે એવી માન્યતા છે. આ દશાવતારની જે મૂર્તિ જે છે એ લગભગ 100 વર્ષ જૂની છે અને આ એ અહીંયા જમીન ખેતીની જમીનમાંથી નીકળેલી મૂર્તિ છે. જે આ મૂર્તિ નીકળ્યા બાદ એની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે અને એની આ જે જમીન આવેલી હતી એમાં દાનમાં આપી, ત્યારબાદ અહીંયા મંદિર બનાવે આવેલ છે.
આ મૂર્તિ અહીંયા ખેડૂતને ખેતર ખેડતા પ્રાગટ્ય થયેલું છે, સ્વયંભૂ સ્વરૂપ નીકળેલું છે અને એ ખેડૂતે અહીંયા આ મૂર્તિ સાથે જમીન પણ દાનમાં આપી અને આ મૂર્તિ અહીંયા આપણે જોઈ રહ્યા છે, સુંદર મંદિર બંધાવ્યું છે અને સ્ટેટ સમયમાં આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ દર્શનાર્થે મૂકવામાં આવ્યું. આ જે મંદિર છે એ એક વિશેષત મૂર્તિમાં દશ અવતાર છે અને એ જ દશા અવતારનું મૂર્તિ સ્વરૂપ 22 તારીખના રોજ અયોધ્યા નગરીમાં જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહેલ છે એ મૂર્તિના અંદર પણ દશા અવતાર દેખાય છે. તો એવું કહી શકાય કે અત્યાર સુધી આખા વિશ્વભરમાં એક જ મૂર્તિ સ્વરૂપ હતું કે જેની અંદર દશા અવતાર સહિત દર્શન થાય છે અને એ જ દશા અવતારના દર્શન હવે અયોધ્યા નગરી અને એમાં રામજી મંદિરની અંદર એ દશા અવતારના દર્શન થશે.